J J J.
અહીંયા શું કરે છે? શું કરે છે તું?
શું હે કાકા?
આ શું કરે છે આ તારામાં તું?
અરે કાકા, તમને શરમ આવે હે?
શાની?
આટલા ખુશીના દાડા તમે મને થાપ છોડી આજ.
હવે તારે વળી રોજ ખુશીના દાડા હોય છે કે ખેતરમાં જવાનું એમાં છે ને ખુશી? જા જા જલ્દી ઉપર.
કાકા, તમે આજ મને ખેતરમાં મેલો?
અરે રોજ જાય છે ને આજે શું નવાઈ છે?
આ શું તમને ખબર નહીં એમ? હવારમાં
આજે બોખા દાડો છે તારે.
કાકા, હવારે ચાર વાગે ઉઠીને આ નવા લુગડા એમને એમ પહેર્યા હોય મેં,
આ તોય જવાનું નથી. સોખી વાત છે તો તને કહું, પેલા તો ઘરના ચા બદલતા.
એટલે તમને કોઈ યાદ જ નહીં આ શું છે એમ ને?
કેટલી વખત કહેવાનું? એક ના એક શબ્દ દસ વખત ના કહેવાનું હોય.
કાકા, આજ બર્થડે છે મારો.
અલ્યા ના, અલ્યા રોઈન રોઈન.
કાકા, તમને કોઈ ખબર નહીં. આગળ કાકા, તો બર્થડે ભૂલી જો
અલ્યા પણ અલ્યા તું તું ચિંતા ના કર. અલ્યા બજે છે તારો.
તાણી એમણે કોઈ ચાર વાગે ઉઠીને નહીં તૈયાર થયા હોય.
અરે ના ના, મારે ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
અને તમે દર ફેર બર્થડે તો કેટલા મારી પહેલા ઉઠીને મને જગાડતા.
અલ્યા પણ તને ખબર નથી કે હવે ઉંમર થઈ, શું કરે કે ભાઈ હવે ભૂલી જવરાય છે, શું કરવાનું કે
હા, તો કેક તો મેં નોંધાઈ દીધી છે પાંચ કિલોની.
માતાજી છે નામ લખાવાની મારી જવાબદારી.
હાલ હું શું કહું
હા
કે બધા કલાકારો ભાઈ ગીત ગવડાવવા હેડો હોય
અલ્યા કલાકારોને શું કરવું છે? હું ગાઉં પહેલા, તું તું ચાલુ કર.
તમે ગો.
આજે અમારે લાડકવાય દીકરાઓ લાલ એનો બર્થડે હોય અને એના કાકાને ગાવું હોય તો કેવું? તું કઈ ચલા જાએગા તો મેં ક્યા કરૂંગા, તું યાદ બોજ આએગા તો મેં ક્યા કરૂંગા, તું કલ ચલા જાએગા તો મેં ક્યા.
બસ બસ, ચાલશે.
શું કર્યું?
એ તો અમુ મેલ દે,
પેલું તો કહેવા જાય હેપી બર્થડે.
એ તો ચાલશે. જીવ હજારો સાલ આવી ગયું બધું. મેં તમે તાર તમે કીધું ને જીવ જીવાડો ઘણો.
તું એ આલ્યા.
હું શું કહું, તમારે કોઈ ઓળખીતા કલાકારો અહીંયા જોડે ગભરાવો કે?
હા આલ્યા પણ તને તે નથી ખબર કે હું કલાકાર જોડે તો નાનો મોટો થયેલો છું.
આ તો કીધું તમને, હેડો તો
હવે હું તને લઈ જાઉં નિકણ ખાલી આજ.
હેલો. અલ્યા મફતજી,
હા હા ફૂમતા કાકા,
શું કરો છો
બેહો.
તમે? તો જબર કલર કરાયો છે.
કલર તો કરાવી દીધો, તમે કેમ ભૂલા પડ્યા?
હું તો આજ ખુશીનો દાડો છે. આજ મને હપુસી ખુશી નથી અમારે.
ઓહો,
તારી આજ મારા લાડા કોઈ દીકરા લાલનો બર્થડે છે.
બર્થડે છે?
તારી એટલે મને શું કહે છે ખબર છે કે તમારા ભાઈમાં કોઈ કલાકાર હોય ને તો કે કરો. અલ્યા કીધું ગોડા, હું કલાકારો જોડે તો હું નાનો મોટો ચેલો છું. આપણે બધા હંગાત ના કાઢા તાને પછી.
ઓય ઓય ઓય,
એટલે મારી ઈચ્છા એવી છે કે તમે આ મારા લાલ માટે એના બર્થડેનું ગીત ગો,
બર્થડે નું ગીત ગવરાવું છે? હારું, કઈ નો વખત હેડો.
વિડીયો બનાવીને.
તમે ઉભા થઈ જાઓ કે કરું ચાલુ?
સારું સારું સારું.
જમણવાર રખાવો, મારા ભાઈનો છે બર્થડે, કેક મંગાવો, મારા ભાઈનો છે બર્થડે, રાવણું બેહારો, મારા ભાઈનો છે બર્થડે, ભાઈનો છે બર્થડે, મારા યારનો છે બર્થડે, આખો મેલો જમાડો, મારા ભાઈનો છે બર્થડે. હેપી બર્થડે મેરે ભાઈ, મેરે બડે ભાઈ, જીવો હજારો સાલ, આખો મેલો જમાડી કરો નાલમ નાલ.
આજે આવી ગયા તારે જબર ગાયું તમે, પણ આમાં હવે થોડુંક ફેરફાર કરવાનો છે કે તમે આજુ બોલ્યા ને જમણવાનું ને એવું બધું, એટલે પાછું કટિંગ કરી નાખો અને ખાલી એકલો કેક રાખો.
ચી રીતનું?
કે કેટલી રાખવાની છે?
બરાબર, એકલી કેક. અને વાઈને ગાયું ને, અને વાઈને જે ગાયું ને એમાં જે જમણવાનું બોલ્યા, પછી આ રાવણાનું બોલ્યા, એ બધું કાપી નાખજે પેલા મોબાઈલમાં, અને એકલો કેક રાખજે, કેક મંગાવો.
એ ભૂમતા કાકા, આવું જીવતર ના જીવો. એકનો એક છોકરો છે તમારે, રંગે સંગે બર્થડે ઉજવવાનો હોય. જમણવાર રાખો, આખો મેલો જમાડો, રાવણું બેહારો. છોકરાને શું લાભ?
પણ છોકરાને પણ એમ નહીં, આ એવું થોડું હોય
જ્યાં બર્થડે આવે તમે ત્યાં પાટણ ઉપડ્યા ને પોતલો પકડીને ઉડ્યા આયા, પાટણ ઉપડ્યા ને પોતલો પકડીને ઉપડ્યા આયા.
ભાઈ.
રખાય જમણવાર.
પોટલો ના છોકરી વાત છે, કેક કો.
આ હીર્યું કેક
તમે કોઈ તમારા પેલા હવે ગોલિયાના બજેટ રાખો છો કોઈ દાડો?
એનો તો હવે આવે છે કે
પણ કોઈ દાડો મનાવો છો? અમને તો કોઈ દાડો બોલાય જ નથી.
કેડે પછડો વધી નાખી જાય, આખો વાહ તમારું નથી ગયું.
જમાનો તમે હવે આખો વા તમે હવે અમને કોઈ દાડો સાનું કહેતા નથી.
વાત કરો છો
માથાથી ગભે કરે છે.
મારે ચોખ્ખી વાત છે, તમે હોજે કે ખવાઈ જાય તો બીજું કઈ નહીં.
જમણવાર આખા મહેલામાં તો રંગ જમી જાય, કલાકારે કલાકારો ઉમટી પડશે.
એવું
ઓય
રાખી દો કાકા તાણી.
અહીંયા આ તો શું છે, આ તો બૈરા ભગાવાનું કરે છે, તને ખબર નથી પડતી યાર.
હા
હવે તો તાર તો ખાલી ખાલી હોય કે
સારું, હેડો આવજો. હેડો કાકા.
આવજો.
સોના વ્યાસુ સડાયા, પણ મારા છે ડોહો કેટલો ખતરનાક છે. ઓકડા જાલી પડતો કર્યો, મારા મેળ ના આપવા દીધો એની.
હા ભૂમતા કાકા, કેમ છો કો?
શું કરી રહ્યા છો કહો?
આ બેઠો તો બહાર જવું તું રેકોર્ડિંગમાં, હવે નીકળવું છે.
હવે લાવું છે એમ?
ઓય
આ જોઈ હું આવતા પેલું આમ કર્યો ને એવો કોઈ બીજો મને કરી કે
ના, મને હાથ ના ડાળી કે કોઈ જેવો તેવો.
આ તો લે મેં તને શું વાત કરી હતી કે લે હું કલાકારો જણાનો નાનો મોટો ચલો છું. આ તો હવે બધું ગાવાનું બંધ કરી નાખે.
તમે અમારા ગુરુ જ છો.
તાને પછી કહેવા દો ને તો ગુરુ જ છું હું એનો, બરાબર. એટલે આજ છે ને મને હપુ છે ખુશી હમાતી જ નથી.
હા, ચમ હું થયું?
તાને હપુ જ ખુશી નથી લ્યો માર બેટો.
હા,
અરે વાહ, એટલે આજ મને એમ કે હરખ નથી માતો.
હા હા,
એટલે શું છે ખબર છે, હવે મૂળ વાત ઉપર આવું કે મારા લાડકવા લાલ દીકરાનો આજ બર્થડે છે
ઓ એમાં તો ખુશીની જ વાત છે ને.
તાણી, એટલે તમારે ગાવાનું છે ગીત
એમાં શું મોટી વાત છે, ગઈ નાખીએ.
તો વિડીયો બનાવી. અભરે અભરે પહેલા બેસ ઓય, હું તને ઓળખાણ આલું. શું ખબર છે? અરે સાઉથ કોરિયાના ટૌક તો ચાવડો છે,
સાઉથ કોરિયા
સાઉથ કોરિયાના ટૌક તો ચાવડો. એટલે વાકણ તો એના તો ચાલતા જ નથી. વાંચ તો વાકણ કોઈ હેડતું નથી, પણ એ મકાઈ સીઝન આવે ને એટલે એ મકા તો આર્યા પછી ગોતાઈ ના એ મકા તો
ઓય માર્કેટ જ નહીં એમ એનું.
ના.
ઓય આપણે ચાલાય ને આપણને મજા નહીં આવતી, આપણને તો કોરિયા બાજુ મજા આવે.
એ તો હમણાં તું હમણે વાપરે એટલે ખબર પડશે આપણી ભાષામાં ગાહે ને. ભાષા બદલતો પાછા ગુજરાતીમાં ગાજો.
સ્ટાર્ટ.
આજે અમારા લાડકવાયા ફૂમતાળજીનો દીકરો લાલ અને એમનો બર્થડે હોય અને મારે ગાવું હોય તો કેવું?
આજ માર ટાઈગર નો બર્થડે, બર્થડે મોયને કેક મંગાવો. આજ માર હાવજ નો બર્થડે, બર્થડે મોયને કેક મંગાવો. હેપી બર્થડે લાલભાઈ, તુમ જીવો હજારો સાલ અને ફૂમતા કાકાની સેવા કરો જીવો સાલ.
આ આ શું કરી? હા
આ તો મારા તો આની સ્પીચ છે ને એટલે આવી જાય.
હા, આ શું છે કે તમે ચોકણી હેરી ભાષામાં ગાતા હોય ને એટલે હારી ભાષામાં થોડી હેરી ભાષા આવી જાય.
વાકણ તો અમારે શું હોય ખબર હે? આવું બધું ચાલતું હોય
તમે પેલું મેં તમારું પેલું ગીત વાપર્યું હતું, અરે તમે મારા પર ગાતા હતા ને, મેં વાપર્યું હતું, પણ મને મારું બધું ઓછું યાદ છે.
એટલે એની કળીઓ તમને ના ખબર પડે ને એટલે.
હવે
હાલે હડો તો મારા હવે રેકોર્ડિંગમાં જવાનું છે ને, ચા પાણી કરાવો તમને.
ના ના સાહેબ, પાણી તો મારા ટાઈમે નથી.
એટલે હું મારા ભાઈ ફ્લાઇટ નીકળી જાય કોરિયા સાઈડ જવાનું એટલે
કોરિયામાં જવું એટલે જતા રહેજો, પણ તમે સાફ પાણી કરવા આવજો.
ચા પાણી કરવા તો હડો ટાઈમ જેવો ટાઈમ.
ટાઈમ નહીં, ચોખ્ખી વાત છે, આવવું પડશે.
હા હા નરવાઈ હશે તો આવી જાય ઓલી.
શું કીધું હો?
સારું સારું, એ આવજો.
સારું જાન આવજો.
હા.
સારું.
ઓ જન્મદિન મુબારક ઓ રજવાડાના રાજા, આજ ખુશીઓ રે મનાવો ઓ રજવાડાના રાજા.
ઓય, આવું કરે છે તું?
લે બલ્લુ બર્થડે સોંગ બનાવતો ત્યાં
એટલે આ બર્થડે ની બર્થડે માં કોમ કેટલું ભેગું થયું તને ખબર પડે છે?
તા કોથળા બધા ઓર્ડર કરીને તો બેઠો હું.
વાપર મારી વાત, આ બર્થડે બર્થડે ગાવાનું બંધ કરી દે. આ હું ગાવાનું બંધ કરી કેટલી મારે શાંતિ છે કે નહીં?
એટલે આ લોકોનો કેટલો પ્રેમ ભાવ છે તાણે કહેતા હશી.
એટલે આ લોકોનો કોઈ પ્રેમ ભાવ નહીં. પ્રેમ ભાવમાં પ્રેમ ભાવમાં તો આ બધું ખેતરમાં બધું રજડી પડ્યું છે અને આ તરત હમણાં છૂટા કરાય એમ છે ખેતર વાળો.
તને બીજું કશું ને બળતર થાય તું મને કલાકાર નહીં બનવા દી.
એટલે બળતર થતી નહીં, મેં ગાવાનું બંધ નહીં કર્યું તને ખબર પડતી? બર્થડે કોઈને ગાવાનું નહીં, બર્થડે નોમે બંધ.
તો ભાઈ મારે કલાકારની લાઈન એટલે હું કરવાનું?
કલાકારની લાઈન તું રૂપિયો કમાઈ ના લે ઘરમાં, બસ આ બર્થડે જ ગઈ છે ને, બીજું કોઈ કર્યું છે?
હારો હવે મોટા મોટા પ્રોગ્રામ કરવા આય.
હેડા ઉભો થાય, કોથળા વાળા કરજે, મોટા પ્રોગ્રામ જોયા તારા.
પણ કોથળા હાલ તો ઓળા કર્યા ચોકડ નાખવાના
એટલે બહાર લઈ જવાના બધા, બહાર પેલી બાજુ મેલવા છે. આ પેલું છેટું કર બધું હેડજે.
હા બાપુજી,
આવ
શું કરો છો લ્યા?
બે હે રે આવું કરો.
શું કરો બોલો ભાઈ તમે?
અમે તો મજામાં જ છો.
અરે રે રે રે, આ જો અરે અમે બધા નાના મોટા થયેલા છે અને કલાકારની લાઈનમાં અમે બધા છે ને ગમે પડેલા માણસો છો. ઓહો તાણી અરે ગોડો, હવે શું કરે બાલુભાઈ?
શું છે બોલો?
આ છે ને હવે ખુશી મને હમાતી જ નથી.
ઓહો, એમ તો હાની ખુશી છે તમારા વળી. ઓહો હો હો.
ખરેખર આજ મારા લાડા કોઈ દીકરા લાલનો બર્થડે છે, એટલે મારે બધે ગીત ગવડાવવું છે.
ફૂમતા કાકા, ઓપડો મારી વાત,
હા, મને ખબર છે તમે મને પૂછશો કે હું કયું ગીત ગાઉં, પણ તમારે જે ઈચ્છા હોય તમારી ઈચ્છા બાબુ.
ઓપડો મારી વાત.
હા,
ફૂમતા કાકા, અમે બર્થડે ગાવાનું હાવ બંધ કર્યું છે અને તમે યાર બર્થડે ચો ગાવાની વાત કરો?
બંધ કરી નાખશે હવે.
બર્થડે નહીં કહો તમે, બીજું કોક જે કહો એ કહો. મરણ તિથિનું ગાવું છે
અલ્યા પણ મરણ તો શું કરવા ગાવું છે તમારે? આ હું હજુ મર્યો નથી, શું કરવા ગાવું છે?
તો જન્મ તિથિ કરી તો જન્મ તિથિ કહેવાય નહીં, એના કરતી તો મરણ તિથિનો મહિમા ઘણો છે.
હા,
લ્યો ભજનમાં આવી દો, લ્યો વધે
મારા ભજનમાં તો તમને શું કરવા છે?
ફૂમતા બર્થડે ગીત તો હું હાલ મારા બેન હોય માથા કુટ થઈ, હું હવે બર્થડે ગાવાનો જ નહીં.
કેમ
ના, નહીં ગાવા હવે.
નહીં મેળ આવે.
આજનો દાડી કોકી, આજનો દાડી, આજનો દાડી ભાઈ.
ના ના યાર, ઓની આખી જિંદગી ખરાબ થઈ ગઈ બર્થડે ની બર્થડે તો.
શું કાકા તમારી આટલી જ આબરૂ? હા, ગાવાની ના પાડી દીધી હોય એની.
એ બલ્લુ ભૈયા, હવે તો હવે ઇજ્જત ઉપર આવ્યો છે સવાલ.
હારું ગાજે, આ થોડી ઇજ્જત કરો હવે. શું કરો હવે?
ના ના, તમે તાર પછી પછી તમે તાર બંધ કરી નાખો, પણ પેલા ઓફા તો થાય યાર.
ગૌ ફૂમતા કાકા,
એ બલ્લુ ભાઈ, તમે તો આવો બે શબ્દ તમે કહો.
ના યાર, હું નહીં કહું ફૂમતા કાકા, મને બર્થડે નોમથી નફરત થઈ ગઈ છે.
અરે આજનો દાડી આ છોકરાઓ છે તો વો
હડો આપડા હંગાત ગઈ લઈએ હડો.
હેડો, આ છોકરા પર થોડી દયા આવી, શું કરું હવે?
જોડે ઉભા રહો તમે.
દયા તો આવે જ કીધો છો.
એટલે એ આખી જિંદગી એને બર્થડે જ ગાયા, કોઈ પ્રોગ્રામમાં નહીં લઈ ગયું તેમાં કંટાળ્યા.
હે,
આખી જિંદગી બર્થડે જ ગાયા,
પ્રોગ્રામ બોગ્રામ કઈ આવ્યો જ નથી.
કશું નહીં.
આજે અમારા લાડકવાયા ફૂમતા કાકાનો દીકરો એવો લાલ અને એનો જન્મદિવસ હોય અને મારા વાઘુને ના ગાવું હોય અરે હર ઉપરનું ગૌરાવતા હોય ત્યારે કેવું ટુંપો ખવરાવો મારા ભાઈનો છે બર્થડે,
પંખે લબડાઓ મારા ભાઈનો છે બર્થડે,
દેતવામાં નાખો મારા ભાઈનો છે બર્થડે,
ટૂંપો ખવરાઓ મારા લાલનો છે birthday,
happy birthday, happy birthday.
happy birthday.
અરે બસ નથી ગાવું.
ચમ
તમે પેલે કઈ નતા જતા, તમે બેજો.
પછી કોઈ દાડો કહેતા નહીં હો બર્થડે નું.
કદી નહીં કહું, આ ભૂલ થઈ ગઈ મારે, કદી નહીં કહું.
જો આપણા ઘેર આ બર્થડે ઘેર આયેલા મહેમાનનું અપમાન ના કરાય. હજી કઈ તમે કહેતા હોય તો ગઈ લઈએ બે કડીઓ.
હા,
કશું ગાવું નથી ના, હવે હવે કશું નહીં.
એ વાયરલ કરી દેજે.
હારું આપણે મારી વાત, અમારો દાડો બગડ્યો છે.
તિલક મારેલો નકા પથારી પડી જશે.
હું મારી મારી દીધું.
એય કલાકારની ઇજ્જત કરતા શીશ.
હા હા રાખ્યું હોય.
સ્ટેટસમાં આબુ જોવા હું જોયો તરત જ. અને હભળો મારી વાત, હવે અમારો દાડો બગાડ્યો તમે એટલે આપણે કેટલા લેવા?
હા,
ત્રણસો રૂપિયા આલો, વધારે નહીં લેવા.
રૂપિયાની આલુ ચોખી વાત છે.
ફૂમતા કાકા પૈસા તો દોઈ જ ના, ઘોઘડો તોડી નાખ્યો ગાવામ તો.
તોડીને ખાઈ જાય તો મારે રૂપિયા નથી આલો.
હું નહીં કહેતો આ બર્થડે ખાવાનું બંધ કરી દે તો તું હરુપાન ન થાય, તો આવા નવા મળી.
પણ કાકા આ ત્રણસો રૂપિયા છે આ જીવતે જગત કર્યું એના માગે છે.
તો બધા એ તો કહું છું, આ આ જીવતે છે, આ મારા છોકરા તમે મારી નાખવા બેઠા છો.
ચોકન કંઠેના જાળામાં લઈને આ તઈ મન
હારું હારું, હું હવે હારું કહું હાડો ભાઈ.
ના, નથી ગાવું.
ના ના, હારું, એ હારું કહી લેવું.
વાપરી લે ગીત.
વાપરી લ્યો ને.
આજે અમારા ફૂમતા કાકાના લાલનો બર્થડે હોય અને અમારે ગાવું હોય કેવું હારું, બરોબર? તો કેવું? ઓ કુદરત તારા ખજાને ખોટ શું,
ખોટ શું પડે?
કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધો મારા લાલને, લઈ લીધો મારા લાલને આખડી રડી.
કાકા.
અલ્યા ગવરાવતા તો બે યાર, કોઈ ગવરાવ તો પડશે જ. હેટ.
હા, મારું SB HINDUSTANI. હા.